હક્કી આવાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે ડભોઈ તાલુકાના વેગા પ્રાથમિક શાળાના પટાંગણમાં આઈડીસીએસ મહિલા અને બાળ વિકાસ વિભાગ ગુજરાત સરકાર દ્વારા પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત પૌષ્ટિક વાનગી સ્પર્ધા યોજાઈ વાનગી સ્પર્ધાની શરૂઆત દીપ પ્રાગતિથી કરવામાં આવી ત્યારબાદ વેગા પ્રાથમિક શાળાની બાળાઓએ પ્રાર્થના તેમજ રાષ્ટ્રગીત ગાઈ વાનગી સ્પર્ધાને ડભોઈ તાલુકાના સીડીપીઓ શ્રી શિલ્પાબેન પટેલ જિલ્લા પંચાયત ઉપપ્રમુખ શ્રી અશ્વિનભાઈ પટેલ વેગાડેરીના ચેરમેન શ્રી રામજીભાઈ રબારી માજી સરપંચ સુરેશભાઈ ઠાકોર જયેશભાઈ રબારી તેમજ ઘટક બેના સુપરવાઇઝર શ્રી ગીતાબેન પટેલ રાજેશ્વરીબેન નીરુબેન પરમાર હંસાબેન પટેલ વગેરે મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા આ વાનગી સ્પર્ધામાં સિમળિયા સિંહ જાની તેવીસ આંગણવાડીના બહેનોએ એક આંગણવાડી દીઠ છ વાનગી બનાવવામાં આવી આમ એકસો આડત્રીસ વાનગી બનાવવામાં આવી જેમાં ટીએચઆરમાં બાળ શક્તિ માતૃશક્તિ અને પૂર્ણ શક્તિમાંથી વાનગી બનાવવામાં આવી અને મિલેટમાંથી જેમ કે મકાઈ જુવાર બાજરી અને સરગવાના પાનનો પણ ઉપયોગ વધારે કરવામાં આવ્યો હતો રિપોર્ટ રફિક મંસુરી પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત આજરોજ વેગામ મુકામે જે કાર્યક્રમ રાખવામાં આવ્યો માનનીય વડાપ્રધાન મોદી સાહેબ જ્યારથી સત્તાના સૂત્રો સંભાળ્યા ત્યારથી કંઈક ને કંઈક નવી યોજનાઓ લાવતા રહ્યા છે ઘણી બધી તે પૈકી આજ રોજની ઘણી પણ બધી યોજનાઓ છે પૈકી એક યોજનાની વાત કરું કે તંદુરસ્ત યુવતી તો તંદુરસ્ત બાળક તંદુરસ્ત યુવાન અને તંદુરસ્ત ભારત જે એ પૈકી જે પંદરથી અઢાર વર્ષની આપણી યુવાવસ્થામાં દીકરી છે એ દીકરીને પુનઃશક્તિના પેકેટ આપવામાં આવે છે અને એ પુનઃશક્તિના પેકેટની અંદર અંદર જે તત્વો હોય તેનાથી તેની તંદુરસ્તી સારી રહે આ યુવતીને જે પુનઃશક્તિના પેકેટ આપવાના એનું કારણ એ છે કે તેની ભવિષ્યમાં તેના કુખેલ જન્મ લે બાળક તંદુરસ્ત આવે એ માટે મોદી સાહેબ આ યોજના કાઢી છે અને તેનો આજરોજ ખૂબ સરસ હરી વાનગી હરીફાઈ રાખવામાં આવી છે